મારા હાળી તો આવ્યા ભેગા કામે લાગી ગયું. બની ગયું છે જમવાનું?
બની ગયો, તમે જમી લ્યો.
ડેલી વ્લોગિંગ થોડાક ટાઈમ રજા લઈ લઉં છું ડેલી વ્લોગિંગમાંથી, રોજ Vlog નહીં આવે મારા. હેલો Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો Family અત્યારે હું થઈ ગયો છું રેડી. નાયો નથી અત્યારમાં, કેમ કે અત્યારમાં મારા હાવરાનો ફોન આવી ગયો છે, એ કે જમાઈ ઘેરે આવો. એમાં છે એવું કે મારા હાડું નો લે શું કહેવાય આછાડ ને એવું છે, તો મારે હાળીને બધાને જવાનું છે, કેમ કે બધે હવે આવ્યા છે કપામાંથી ઘરે અને મારે જવાને મૂકવા. તો મેં કીધું મૂકતા આવું ને મારે આટો મરે જાય, એટલે મારા હાડુનો ફોન આવ્યો હતો કે આછાડ ને એવું છે. તો સાંજે તો મારે કંઈ જવાનો ટાઈમ નહીં રહે, તો અત્યારે જાવ આટો મારતા આવું, મારા હાળીને મૂકતા આવું. અને બધા વી આવ્યા છે કપામાંથી ઘરે એમાં.
હા, હંતે વી હંતે જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જનક જાયા એના પાટલા ને ઘરે એને હાળીને મૂકવા.
હા, તો એ બાને શું છે કે મારે પછી જવાનું ઉપાધિ નહીં ને, એમ આટો મરે કીધેલું એટલે જવું પડે. તો હવે બધે બકાડવા જવું પડે એવું થઈ જાય. રસ્તામાં એક જગ્યાએ કથા ને એવું છે તો ના જાવ, બકાડતા જાવ. તો અત્યારે છે ને પૂગી ગયા છે મારા હાડુના ઘરે. આ છે મારા હાડુ. અત્યારે બપોર થઈ ગયા છે કે જમીન જાવ, અને મિત્રો આવ્યા છે, તમે બધા બેઠા છે. અને હવે છે ને જમીન પછી હું નીકળું પાછો ઘરે. મારા હાળી તો આવ્યા ભેગા કામે લાગી ગયું. બની ગયું છે જમવાનું?
બની ગયો, તમે જમી લ્યો.
જમવું છે ને જમીન પછી હું તો ભાગ્યો, હું નહીં રોકાઉં, મારે કામ હે.
કેમ?
પપ્પા ગયેલા છે ગામમાં અને અહીંયા કંઈક હાલે છે.
એ તો જનકના
અહીંયા શું હાલે છે ભાઈ?
એ જયસુખભાઈ મારે ઓલા ટોપની ઇસ્ત્રી મરાવું તે કે બળી જાય તો ગેરંટી નહીં, કઈ તો જનકના પૈસા ફેલમાં તે લીધી દીધું.
ક્યાં લે મેં લીધી હતી.
એક ભાઈ લીધી ને એક ભાઈ ઇસ્ત્રી મારી દે.
હા
બધાને જય માતાજી, જય મા મંગલ. એ ભાઈ ભાઈ ઇસ્ત્રી મારે.
વાહ ભાઈ, જયસુખભાઈ ઇસ્ત્રી મારે હે મારા ભાઈ.
મારે એક શર્ટને જ ઇસ્ત્રી મારવાની હતી, એને બદલે પાંચ જોડીને મારવા પડ્યા.
પછી એ તો તારે જવું પડે ને વધારાનું.
આ વધી ગયું જો.
હા ભાઈ, શું છે? લાવે લોલીપોપ દે. હાસો લોલીપોપ છે કે ખોટો છે? ખોટો લોલીપોપ છે. મેં કીધું હાસો છે એમ. હાલે ભાઈ, હાલે, મારે નહીં જોતો લોલીપોપ. ખોટો લોલીપોપ થોડો દેવાય, હાસો ન ખવડાવાય લોલીપોપ.
લોલીપોપ નથી આ જરા.
હે
હાસો ન ખરે, શરદી થઈ જાય.
પેલ પીછે નનકા છોકરાનું ઉલ્યું આવે ને, ઉલ્યું છે એ મોઢામાં નાખીને આટા મારે છે.
એવું એમ ને, સમજાઈ ગયું.
હા, એને લોલીપોપ નો વહેમ રહી ગયો છોકરાને.
છોકરાને વેમે વેમે ઉલ્યું થઈ જાય ને એમ તો હવારે દેવાય, અત્યારે થોડું દેવાનું છે. આ છોકરો તો બહુ હોશિયાર થઈ ગયો. આપે આપ્યું દૂધ લઈ લે. મારા મમ્મી છે ને ભેં દોવે ને તા ભાઈ છે ને વેટકો લઈને દૂધ લેવા ગયો. તાજું દૂધ ખાવા વાળો માણસ હે ભાઈ. વાહ ભાઈ વાહ.
હું તને લે લે લે. આ એક છે ને મારથી જ બીવે છે હવે.
આવ્યો છે, ઓરો આવો, ઓરો આવો,
આગળ ગયો તા બેલું વટીને
ઓરો આવી આવો.
સાદા બસ બેલું વટી દે. હા વાહ, એ આર્યન આંબાનું છે, આમ વટી જા.
જનક કાકાને થાપો દીધેલો છે આર્યને.
કે હું એવું કરતો
તું એવું જ કરતો, મારી ગ્લાસ લઈને દોવા બે તાર આવતો, સાહી તારું તો માખણ હાટું આવતો,
એને ખબર મને. હિરખો પકડી લે. હાલો હાલો હાલો, હવે જો એટલે વારો છે હો.
તારો થાપો પી લીધો એને.
ઢોળ નાખે દૂધ પાહો. મારા બા એમ કહે કે આર્યન છે ને મારી જેવો થયો છે, કેમ કે ગણુંદી મેં ભાઈ ગણુંદી પાઈ ને એ જ બધા બ્લોગ હશે. આમાં સ્ટાર્ટિંગ કર્યું છે, આ આર્યન નાનો છે તો ત્યારે જ મેં બ્લોગિંગનું સ્ટાર્ટિંગ કર્યું હતું. અત્યારે નજારો તો થઈ ગયો ને, ઝાર કવડી કવડી થઈ ગયો. વાહ ભાઈ મસ્ત નજારો મસ્ત થઈ ગયો. અને ખાસ તો તમારે એક વાત કરવી હતી, કેમ કે હે ને હવે હમણાં છે ને ડેલી બ્લોગિંગ નહીં આવે મારા, હમણાં બ્લોગિંગ નહીં આવે, કેમ કે મારે કામ ઘણું બધું છે. આશુબેનની ચેનલ બનાવી છે તો એ પહેલાં બધું સેટ કરી નાખું. હમણાં એક મહિનો દિવસ આવશે પણ ડેલી નહીં આવે એમ, થોડાક દિવસ થોડાક દિવસ હમણાં થોડુંક બ્લોગિંગ આવશે, પણ હાવ રોજ હમણાં મૂકતો એની કોઈ ડેલી બ્લોગિંગ નહીં કરું હમણાં. થોડાક મતલબમાં રોજ નહીં આવે, એક બે દિવસે એક બ્લોગ આવશે, એવી રીતના બ્લોગ આવશે હમણાં. તો બધું મેનેજમેન્ટ થઈ જાય ને, કેમ કે આશુબેનની ચેનલ બનાવી છે તો એને જે શૂટ કર્યું એનું કામ કરીને થોડુંક મારે કામ છે હમણાં, તો એ બધું કન્ફર્મ કરી એવી રીતનો પ્લાન છે. તો શું કહો છો તમે, હમણાં ડેલી બ્લોગિંગ થોડાક ટાઈમ રજા લઈ લઉં છું ડેલી બ્લોગિંગમાંથી, રોજ બ્લોગ નહીં આવે મારા. પછી પાછો હળવું હળવું કરતો કન્ટિન્યુ સ્ટાર્ટ કરી દઈ, જ્યારે આવશે ત્યારે ડેલી બ્લોગિંગ આવશે, બાકી પછી એક બે દિવસનું ગેપ આવી જાય એ રીતનું છે. અને ખાસ તો મારે યુટ્યુબમાંથી અર્નિંગ છે, પણ મારે કામ છે શું છે કે આશુબેનની ચેનલ સરખી ચાલુ કરી નાખું તો પછી એની ઇન્સ્ટાગ્રામને આઈડીને બધું બનાવવાનું હોય તે બધું કમ્પ્લીટ થઈ જાય, તો થોડાક દિવસ એમાં ધ્યાન દઉં તો પછી આશુબેનને થોડુંક શીખવાડી દઉં તો વાંધો ન આવે ને એમ, એવો પ્લાન છે. તો એના કારણે હમણાં છે ને કન્ટિન્યુ ડેલી બ્લોગિંગ નહીં આવે. અને આ હવે વ્લોગ આવશે ને એમાં કહી દે કે આશુબેનની ચેનલ કઈ બનાવી છે, કેમ કે હજી મેં એમાં કામ નથી કર્યું. એક બે વ્લોગ અપલોડ કરવું પછી તમને કહીશ. તો હવે થોડાક દિવસ વ્લોગ નહીં આવે, એક બે દિવસ લેટ આવશે, એવી રીતના વ્લોગ આવશે, કન્ટિન્યુ ડેલી વ્લોગ નહીં આવે. બાકી તમારું શું બધાનું કહેવું છે? મેં એવો વિચાર કર્યો કે પહેલાં બધું સરખું રેડી થઈ જાય પછી પાછો હળવું હળવું કન્ટિન્યુ કરી પાછો એક બે દિવસનું ગેપ ને પાછા વ્લોગ આવશે, એવી રીતનો પ્લાન કર્યો છે મેં. બાકી એ તમે બધા કમેન્ટ કરીને કહેજો. તો હું કે આશુબેનને શીખવાડી દઉં, એના વ્લોગ્સ એ બધા એડિટ કરવાના છે ને ઘણું બધું કામ છે થોડુંક. જો આવ્યો ભાઈ, જો આવ્યો.
ચાલ લે મારો દીકરો, દા
કેમ આવ્યો ભાઈ? અહીંયા છે, અહીંયા અહીંયા અહીંયા.
દા માનો ભાઈ.
ભાઈ શું કામ આવ્યા તમે? શું કામ આવ્યા?
ઈ નથી ખવાય એવી, આ ખવાય એવી. હાલે ઈ નો તોડાય, ભાંગી નાખી ને વરિયાળી. હાલે હાલો હાલો હાલો, વરિયાળી ભાંગી નાખી. આ ભાઈ હવે છે ને વરિયાળી આવી જાય છે હમણાં, બધે ઘરના જગ્યા ગોતે છે. હા, ક્યાં ક્યાં ખાવાનું છે ને બધું. મારા બાજુ ખડ વાઢવા મીડ્યા છે ગાયને ને ભેંસને નીરવા માટે. અત્યારે દોઈ નાખી ભાઈ, દૂધ ભરવા જવાની છે ને?
દઈ દઈ દીધી. નહીં નહીં, ને રાતા ફરવા
ને જવાના હવે ભાઈને આર્યનભાઈને આવી જાય ને એટલે હવે દૂધ વધારાનું વધે નહીં, એટલે હવે ભરવા નહીં થતું. મને કંઈ ખબર નથી કેમ કે હું ઘેરે નહોતો, ભાઈને એ બે દી તો વયો ગયો હતો એટલે ખબર ન હોય ને. હાલો રેડી,
જીવાય
આવું માથા તારે જીવાઈને પાવે વરિયાળી ખાવા આવે. હા
વરિયાળી ખાતો હોય, આખો મોગો ભરી લે.
વરિયાળી ખાવા આવે. ટાટા નહીં કરવું, સડવું જ સડી જાય.
ના, હું ગોગા નીચે આવું દા.
હાલ હળવું હળવું. હા હાલો હળવું. ઘેરે કોઈનું માનતોય નથી. સાંજે ખાંજ વાર જમવાનું હોય ને તો એ મારે ઊભું રહેવું પડે. હમણાં તો કોઈનું નથી માનતો. અને પહેલેથી હું કે મસ્તીને એવું ઓછું કરું હમણાં, એટલે નગર ભાઈ છે ને કોઈનું માનશે નહીં પાછો. આવી ગયા માથે આમ રમવો, આમ આમ આ બાજુ હો રમવો. હાલો આમ બીજો જવાનું, એની પાસે કાંઠે નહીં આવવાનું. આ ધાબા ઉપર ચડશે તો ધ્યાન રાખવું પડશે પછી. ભાઈ એકલો ધાબા ઉપર ચડી જાય તો પછી છે ને મસ્ત નજારો. તો હવે આર્યનભાઈ તમારે હારે હારે આવશે હવે નજારાનો આનંદ લેવા. અને ડેલી બ્લોગિંગ તો એટલે જ બેન કરું કેમ કે બે વર્ષથી એક ધારો ડેલી બ્લોગિંગ કરું તો એમાંથી લાગે આપણને ડેલી બ્લોગિંગ કરવું ને બહુ અઘરી વસ્તુ છે. પણ હમણાંથી હું સરખું ધ્યાન નથી દઈ શકતો કેમ કે બધી વસ્તુ મારે ભેગું થઈ ગયું છે બધું કામ. તો એના કારણે થોડાક દિવસ શું કે માઇન્ડ ફ્રેશ થઈ જાય, રોજ બ્લોગિંગ કરવું ને એ થોડીક અઘરી વસ્તુ થઈ જાય. બાકી બીજું તો કાંઈ ઓલું છે નહીં, પણ ક્યારેક એમ તમને એમ લાગતું હોય કે ડેલી બ્લોગિંગ તરત થઈ જાય તો હેલું નથી. આપણું ઘરની પ્રોબ્લેમ એવું અમુક વસ્તુ હોય ક્યારેક તો બધું મેનેજમેન્ટ કરવું, પછી રોજ બ્લોગિંગ કરવું. અને આશુબેન હાટુ મોબાઈલ લીધો તો એ બધું સેટ થઈ જાય. એ બાને હું થોડાક દિવસ મારું માઇન્ડ ફ્રેશ થઈ જાય એમ, એના કારણેથી હમણાં થોડાક દિવસ રજા લઉં છું. બાકી બીજું એવું કંઈ છે નહીં. પણ જ્યારે બધું ભેગું થઈ જાય ને ત્યારે એમ થઈ જાય ક્યારેક કે આજે આપણો વીડિયો નથી બનાવવો, બ્લોગ નથી કરવો, ક્યારેક એવું થઈ જાય, ઘણી વાર થાય મને. તો અમે થોડાક દિવસનો ગેપ લઈ લઉં, માઇન્ડ ફ્રેશ થઈ જાય. અને તમે કમેન્ટ કરીને કહેજો. વધારે તો બીજું કંઈ એવું છે નહીં, મેઇન રીઝન આ જ છે બધું. ફેમિલી આજ જમવામાં છે રીંગણાનું શાક.
પૈસા ગુડો
એક ગુડ્ડો એક ગુડ્ડો આર્ય
કાકા ભેગો હુઈ દાવ લા હો.
ભૂ પી લે, હેરખું પી લે.
હા તો પી લે
હમ.
મોઢું લૂસ નહીં કોલે પર રૂમાલ હાથ હાથ
ઉપર રહે, ઉપર રહે, નહીં જરા
મોઢું લૂસ નહીં
મોટું લૂસ ના ખેરખું. બસ કાકાને કેવલ મારું લાઈટ વાળું આપો એમ કે, લાઈટ વાળું આપો એમ કે.
લઈ લે હવે જા લઈ લે.
જા આજે ચાલુ કરી દે.
લે, ચાલુ કરવાની.
કે બધાએ જમી લીધું ને હવે છે ને હું લાગી જાઉં એડિટિંગમાં. હમણાં છે ને ઇન્સ્ટાગ્રામમાંથી રીલ કંઈ અપલોડિંગ નથી કરી હિરકી, કેમ કે બ્લોગિંગ થતું તો પછી કંઈ હાથ ને એવું બે તો કંઈ મિની બ્લોગ ને એવું બને નહીં. તો એ બધું કામ છે બે ત્રણ દિનનું એક્સ્ટ્રા એ કરી અને બસ તમે કમેન્ટ કરીને ખાસ કહી દેજો. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો છે યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી. કાલે નવા બ્લોગમાં નહીં, એક બે દિવસ છે. Bye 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 bye, sorry, પછી આવશે વ્લોગ, થોડોક ટાઈમ કમી જાવ. Bye bye.